સનાતન વેદ ધર્મસભા દ્વારા શ્રી વિષ્ણુ ટેમ્પલમાં એકસો આઠ વાર શ્રી હનુમાન ચાલીસાની પારાયણનું ભવ્ય આયોજન કરવામાં. શ્રી વિષ્ણુ ટેમ્પલમાં શ્રી રામનવમી અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવનું ભવ્યથી ભવ્ય રીતે હજારો ભક્તોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકામાં સનાતન વેદ ધર્મ સભા વર્ષ ઈસવીસન ઓગણીસો ને ચોરાણુંમાં સ્થાપના કરવામાં આવી હતી. સનાતન વેદ ધર્મ સભાના મહિલા પ્રેસિડેન્ટ મેડમ તરુણાબેન પુની અને મહિલા વાઇસ પ્રેસિડેન્ટ મેડમ ઈશારા સિંહ અને મેમ્બર શ્રી ભૂષણભાઈ દાસ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ પંદર વર્ષથી એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. વિષ્ણુ ટેમ્પલમાં સવારે પાંચ વાગે ભગવાન શ્રી રામ અને ભક્ત શ્રી હનુમાનનું પૂજા અર્ચના આરતી સાથે લગભગ સાડા પાંચ વાગ્યાથી એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાનો પ્રારંભ થયો હતો. એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાના પાઠમાં વિવિધ ભજન મંડળોએ ભાગ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન લગભગ એક હજાર બસો ભક્તોએ ભાગ લીધો હતો. હજારો ભક્તિની હાજરીમાં સાંજે સાત વાગે ભક્ત શ્રી હનુમાનજીની આરતી સાથે સમાપન થયું હતું. સમગ્ર દિવસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસામાં આવેલા ભાવિક ભક્તોને નાસ્તો અને મહાપ્રસાદનું પીરસવામાં આવ્યો હતો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના પૂર્વ ચેરમેન શ્રી જાવીભાઈ તથા અન્ય વિષ્ણુ ટેમ્પલના મેમ્બરોનો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. એ જ દિવસે સાઉથ આફ્રિકા દેશનો આર્થિક તંત્ર ગણાતો જોહાનિસબર્ગ ટાઉનમાં આવેલા એક ભવ્ય હોલમાં એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાનું આયોજન જોહાનિસબર્ગ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. જોહાનિસબર્ગ યુવક મંડળની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને એંસીમાં કરવામાં આવી હતી. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંના વર્ષથી એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસા શરૂ કરીને લગભગ વીસ વર્ષથી એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. સવારે પાંચ વાગ્યાથી પૂજા અર્ચના વિધિ સાથે લગભગ સાડા પાંચ વાગ્યાથી શ્રી હનુમાન ચાલીસાનો પ્રારંભ થયો હતો. શરૂઆતમાં શ્રી હનુમાન ચાલીસાનો ઓડિયો પણ વગાડ્યો હતો. એકસો ને આઠ શ્રી હનુમાન ચાલીસાના પાઠમાં વિવિધ ભજન મંડળે ભાગ લીધો હતો. લગભગ તેમાં એક હજાર પાંચસો યુવા વર્ગે ભાગ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન પચીસો ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બપોરના સમયે શ્રદ્ધાળુઓની હાજરીમાં શ્રી હનુમાન ચાલીસાનું પારાયણ પૂર્ણ કરીને હનુમાનજીની આરતી કરીને સમાપન ઉત્સાહપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન ભાવિક ભક્તો માટે મહાપ્રસાદ પીરસવામાં આવ્યો હતો. શ્રી હનુમાન જયંતિ ઉત્સવ નિમિત્તે શ્રી હનુમાન ચાલીસાના પારાયણ દરમિયાન જોહાનિસબર્ગ યુવક મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી વિશાલ નાના અને વાઇસ પ્રેસિડેન્ટ શ્રી રોશન ભાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
સાગર જય કપિ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે, કુમત નિવાર સુમતિ
के संग। कंचन बरन
कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा।
हाथ वज्र और ध्वजा बिराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन।
विद्यावान गुणी अति चातुर, राम काज करिवे को आतुर। प्रभु चरित्र सुनि
प्रभु चरित्र सुनि को रसिया, राम लखन सीता मन बसिया।
जो दायक फल चार।
बुद्धिहीन तनु जानिके, सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेश विकार। जय हनुमान ज्ञान गुण सागर, जय।
My name is Ishara Singh from the S V D S Sanatan Ved Dharma Sabha, and this is Bhushan Das, he's our P R O, Tarana Puri, she's our chairperson, um, Amita Singh, uh, Mala Gida, and Shakila Hardat, they are all our lady committee. This is Lisa Deonarine and Shakila Hardat.
Today at uh, S V D S uh, Lenasia Vishnu Mandir, we are celebrating our thirtieth annual one oh eight Hanuman Chalisas, and I'm sure you can hear in the background the vibrancy that's going on. And, uh, we are honored to have, uh, everybody taking part today from the community and different groups from all over the world that have joined us here today.
Um, so today is our one oh eight, as Bhushan said, today is our one oh eight annual Hanuman Chalisa. Today is our thirtieth anniversary. We started in nineteen ninety-four, and we have twenty-three groups from all over Gauteng, and the vibrance is so good. And we actually wait for this year's function, and it's all about creating awareness, and the energy is good.
Yeah, as you all know that Hanuman Baba is, uh, the original birth of Ram Bhagwan, and, uh, the energy that we are creating and the Chalisa that we are reciting is for everybody in the world that are suffering. The Hanuman Baba's energy can go to everybody in the suffering and, uh, the hardship, because what uh, reciting the Chalisa, everything in the world will solve.
Jai Hanuman!
Jai Hanuman.